આવી રીતે જો આ રીંગણા આપણે ભરી દીધા છે, આમાં મસાલો બધોય.
જો કેવા દેખાય. તો મિત્રો આપણે વાડીએ જવાની કંઈક ને જો પોપિયું તોડ લીધું. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં થશો. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ રીંગણા લેવા માટે, કારણ કે આજે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો ચાલો અમે જઈ વાડીએ. જુઓ કે આ રીતનો રસ્તો છે. જો આ ગાડી પડી, જો આ બનશે મેં. તો હાલો અમે જઈ વાડીએ, વિડીયોમાં આગળ જોતા રહો. હાલ બેટા, હાલો વાડીએ હાલો. જો મિત્રો થોડોક વરસાદ આવ્યો તો ગારો છે વધારે. હાલ જો અમારે ખુશી બેન પણ હારે આવેલા છે, તો ઘરે જવાનું છે રીંગણા તોડવા માટે વાડીએ. હાલ બેટા હાલ તો હાલો હાલો જવો હાલ મારી દીકરો હાલ. તો હાલો ગારો છે એટલે હાલતી નહીં, આપણે તેડવી પડશે. ચાલો વિડીયોમાં આગળ જોતા રહો અને અમારી ચેનલ છે મિત્રો એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો જઈએ વાડીએ. ઓકે હાલ નહીં હાલ. જો કેવા દેખાય ગીધી કે જો. તો મિત્રો આપણે વાડીએ જવાની કંઈક ને આવી છે. જો બંસીબેન ખુશીબેન હાલ આવે. હાલ બટા હાલ તો પાણીમાં હાલ તો, જો પગે ધોવાઈ દે. હાલો જો હાલો હાલો મારો દીકરો જો વાલી આવે. હાલો આપણે જઈ વાડીએ. જો તો મિત્રો જો કંઈક વાડીનો કંઈક આવો જ નજારો હોય. જો તો મિત્રો પેલું આપણું મકાન છે. રીંગણું જો કારેલા, રીંગણા, જો પોપિયું તોડ લીધું.
આજે આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો જો આપણે રીંગણા ધોઈ નાખશું. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આ ધોઈ નાખ્યા, તો હવે આને કેવી રીતે બનાવશું વિડીયોમાં આગળ જોતા રહેજો.
રીંગણા.
તું શું કરે? આમ કઈ તો તપેલીમાં શું છે? હે, શું છે? જો.
તો આપણે આ રીંગણાને આવી રીતે આને કાન હોય, આને કાન પાડી દેવાના હોય. જો આમ ખુશી આમ આમ કૂટવામાં, જો આવી રીતે આમ કાન પાડી દેવાના હોય એના. બસ એટલા. આવી રીતે મોળી નાખવાના, આવી રીતે આનું ડીટીયું કાપી નાખવાનું. હા, શીરું કરી નાખ. હાલ હાલ, આન મોય આ જરીક સરી. હા, શીરા કરી નાખશે. હા, શીભડા જેવા હાવ મસ્ત. આપણે ફાફડી લીધી છે તીખી, સ્વાદ પ્રમાણે નાખશું, બહુ નહીં નાખવાની. અને આ મોળા ગાંઠિયા લીધા છે, જાડા ઢોકળિયા ગાંઠિયા આવે ને એ લીધા છે. જો ખુશીબેન ખાંડવા માંડ્યા છે. આપણો તો કઈ વારો આવશે નહીં, તો રાખી લે ખાંડવા. બસ બસ બસ. તો આપણે આ મસાલો બધો લઈ લીધો છે. તો આ વઘાણી છે, આ મરચું છે લાલ, મીઠું છે અને આ મસાલો છે ને હળદર છે અને આ ફાફડી પણ આપણે ખાંડી નાખી છે. તો હવે આની ભેગી આપણે નાખી દઈશું. તો હવે આમાં નાખશું આપણે તેલ. આવી રીતે બધું મિક્સ કરી નાખશું આપણે. તો હવે લઈશું આપણે રીંગણું. આવી રીતે તો આને ચાર સીરિયા કરવાના. હવે આપણે ભરવાનું ચાલુ કરી દીધું છે. તો જો આવી રીતે આને ભરવાનું.
આવી રીતે બધા રીંગણા આપણે મોળેલા છે ને એટલા ભરી દેવાના. આવી રીતે જો આ રીંગણા આપણે ભરી દીધા છે, આમાં મસાલો બધોય. તો હવે આમાં પાણી નાખ્યું છે આપણે અને થોડુંક પણ તેલ નાખ્યું છે. તો હવે આપણે રીંગણા આવી રીતે આમાં મેકી દઈશું. રીંગણા મેકી દીધા છે. તો હવે આપણે વિડીયોમાં આગળ જોતા રહેજો. અને આપણે ગેસે મેકી દીધું છે સડવા, તો આને દસ મિનિટ સડવા દેવા, પછી લેવાનું રાખી દેવાનું. તાવડી મૂકી જોઈએ બાપા,
તો જો મિત્રો, હર્ષા રોટલા કરવા મળી એ હતી સુલે, તો દેશી સુલે
કેમ મસ્ત આવે.
જો.
જાય લૂંટી આવી.
તો મિત્રો, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું. જોઈ લો કે આ રીતનું કંઈક બન્યું છે શાક, જો.
શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે હાલો બધા જમવા. આપણે જમવા બેસી જશે. તો આ શાક લીધું છે આપણે, અને આ સાઈસ લીધી છે, ને આ પણ રોટલા છે. મસ્ત બન્યું. તમે પણ બનાવો.
તો જો મિત્રો, તો હાલો આપણે બપોરા કરવા બેસી જઈએ અને જેને ખાવું હોય કોમેન્ટ કરજો મિત્રો, આવજો, આપણે બનાવીશું પાછું રીંગણાનું, આખા રીંગણાનું શાક. જુઓ, તો હાલો આપણે ખાઈ લઈએ અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હાલો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.